ધન બોલાવે માતાશ્રી આવજો રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, આજે રાજમાં બોલાવવાનું શું કામ વીરા?
અરે પૂછો મહારાજાને.
ઓહો, કોઈ દિવસ નહીં, આજે મને પરણ્યાને વર્ષોના વાણે વીતી ગયા, પણ કોઈ દિવસ મારા સ્વામીના મુખડા મેં ઉદાસ નહીં જોયા. આજે મારા સ્વામી આજે નગરવાટમાં ગયા, તરત પાછા આવતા મારા સ્વામીના હવે કોને દરડા દુબાયા હશે. તો લાવ લાવ, મારા સ્વામીને આજે લાખ લાખ વંદન કરું અને બની હકે તો મનની વાત પૂછું. હારે આજ રાણી રે આવીને રાઈના ચરણે નમે. નમનું કરે વારંવાર, રાણી રે આવીને રાઈના ચરણે નમે. હારે આજ રાણીને જોઈને રાઈ મારા અવળું કરે. નેણલે આંસુડાની ધાર, રાણીને જોઈને રાઈ મારા અવળું કરે. હારે આજ તમે રે ગયા તા સ્વામી મારા નગારા મોજાર.
લેવા સ્વામી રહ્યા તને સંભાળ, તમે રે ગયા તા સ્વામી મારા નગારા મોજા. હારે આજ રાણીના બોલાયા નાથ મારા બોલતા નથી. આવો સ્વામી સુરે થયા અપરાધ, રાણીના બોલાયા નાથ મારા બોલતા નથી. હારે આજ નવારે બોલો તો સ્વામી મારો જીવાડો જાય, નહીતર જાશે અમારા પ્રાણ. નવારે બોલો તો સ્વામી મારો જીવાડો જાય. અરે મારા નાથ સ્વામી, શા માટે તમે રાણીને જોઈને અરવસર ઊભા છો મારા નાથ? તો આજે તમારા દલાલની વાતો કરો મારા નાથ.
આજ રાજન કહે ને સતી સાંભળો રે,
કહો મારા નાથ,
કરું માર દલડાની વાત. રાજન કહું ને સતી સાંભળો રે. આજે નગરીના લોકો એને મેણલા બોલે,
શા માટે મારા નાથ?
મેણલા દુઃખદાયી હોય, નગરીના લોકો એને મેણલા બોલે. આજે નગરીના લોકો રાયને વાંજિયા કહે.
ના મારા નાથ.
વાંજિયા નયપ સુકન થાય, નગરીના લોકો રાયને વાંજિયા કહે. અરે સતી, આજ નગરીના લોકો મેણા બોલે છે, એટલા માટે મને તપોવન જવાની રજા આપો.
અરે મારા નાથ સ્વામી, જાણો છું મારા નાથ કે આપણી જ રયત, આપણે જ દરખાય, આપણા જ મુખ જોવા જ રાજી નથી. પણ મારા નાથ સ્વામી, આપણી રયત કે અજાણ છે કે સાક્ષાત જગદંબા તેજને ઝાંખા કરેલી જોગમાં જે મારા ત્રણ ત્રણ દીકરી છે મારા નાથ. એટલું જ નહીં મારા નાથ, આજ લાસા લાસા કહું તો મારા ઘરની આશા છે. લક્ષ્મી લક્ષ્મી તો સાક્ષાત મારા ઘરમાં બિરાજમાન છે. અને સગુણા સગુણા મારા હૈયા અને કાળજા કેરો કટકો છે, તો આપણે કેમ કરી વાંજ્યા કયા મારા નાથ?
અરે સતી, હું એ જાણું છે લાસા અને લક્ષ્મીને સગુણા ત્રણેય દીકરીઓ કાળજાનો કટકો છે, પણ સતી, આપણા ઘેર પુત્રનો તો પાળનો નહીં ને, કારણ કે આપણે ગયા પછી જો પુત્ર હોય ને તો રાજગાદી સંભાળે.
જાણું છું મારા નાથ, પણ સ્વામી, સંતાન બંને ના હોય કે પારકા, પણ જેની પાસે માવતરનું નામ લાગે મારા નાથ, એ માવતર કુદી વાંજ્યા ના કહેવાય. તો સ્વામી, શા માટે તમે વન જવાની વાતો કરશો મારા નાથ?
અરે નહીં નહીં સતી, મને વનમાં જવાની રજા આપો. ભગવાન શિવની આરાધના કરી આપણા ઘેરે પુત્રનું વરદાન માગીશ.
ભલે મારા નાથ, પણ સ્વામી, વન જતા પહેલા મારી વાત સાંભળતા જાઓ.
કહો સતી.
આ રંગ મેલી અંદર આ સગુણા બાજુ મન લાયક કેસ મારા નાથ, તો બેન બાના લગ્ન લો અને પછી તમને વન વળાઈશ મારા નાથ.
અરે ભલેથી સતી.
હલો, બોલો રામા પીરની જય. આરતીનો સમય હવે થઈ રહ્યો છે, એટલે જે કોઈ ભાઈઓને આરતી બોલવી હોય તે બોલજો. જે કોઈ ભાઈ વધારે બોલશે એ ભાઈ આરતીનો લાભ લઈ શકશે. આરતીનો આપણે સડાવો બોલવાનો, જે કોઈ ભાઈ વધારે બોલશે એ રામાપીરની આરતીનો લાભ લઈ શકશે. બોલો રામા પીરની જય.
અરે પ્રધાન,
કહો મહારાજા.
રાજમાં ગોરદેવને બોલાવો.
ભલે મહારાજા. આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આજે પરદાન બોલાવે ગોરદેવ આવશે રે. આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર. વરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે પ્રધાનજી, અમારે શું કામ પડે?
પૂછો મહારાજાને.
અરે મહારાજા, અમારે શું કારણ પડે?
અરે ગોરદેવ, આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેના સગપણ માટે શ્રીફળ લઈને જવાનું છે.
ભલે છે મહારાજા.
અરે ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ જતા નહીં, કારણ કે પિંગલગઢના રાજા ભટિયાર જોડે મારે 20-20 વર્ષથી વેર અને 22 વર્ષથી અબુલાયત ચાલ્યા જાય છે.
ભલે છે મહારાજા.
આજ હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને વિદેશ, ચાલ્યા દેશ ને વિદેશ. હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
એ આરતીમાં બોલતા રહેજો. હાલો, રામાપીરની આરતીમાં રામ ભરોસે 501 રૂપિયો. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાલો હાલો.
એ પાણી જ્યાં તારે બેની અમે તળાવના. એ પારે લપટો બેડા મારા નંદવાળા. બેઠા રે બેની મારો જેઠજી રે.
હાલો હાલો
એ કેમ કરી, એ કેમ કરી ઘરમાં જઈ બેડા મારા નંદવાળા રે.
હાલો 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 હાલો
એ તાપ તાણીસ રે બેની મારા ગુરુના રે.
હાલો હાલો.
એ હરવે હરવે જઈ મારા
વાહ ચતુરભાઈ વાહ.
એ પાણી તારે બેની અમે તળાવના રે.
એ હા હા, એ હા ચતુર હા,
એ સામા બેઠા રે બેની મારો સાસરો રે.
એ હા હા,
સામા પાણી સરે બેની મારા કુંગટા રે. એ હરવે હરવે જઈ કેળા મારા
એ હા ચતુર હા, હા વાહ હા વાહ. રામા બાપાની આરતીમાં 1000 રૂપિયા. રામ ભરોસે રામા બાપાની આરતીમાં 1000 રૂપિયા.
અરે શું અત્યારે હાલ પણ સામે પાણીની પનારી દેખાઈ રહી છે, તે માટે તેને પૂછી જોવું કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. પાણીની પનહારી પૂછું મારી બેન હોજી રે, પાણીની પનહારી પૂછું મારી બેન, કયા રે નગર ને કોણ એના રાજવી હોજી.
પરદેશી ના દુશ્મનો વી હોજી રે, વટના વટમાં તું મારો વી રે કહું ને તમે સાંભળો. નગરી પિંગલ ગઢ હોજી રે, નગરીનું પિંગલગઢ છે નામ, રાજા કરે રે પટિયાર રાજવીઓ.
Hello hello
અરે વીરા, આ નગરીનું નામ છે પિંગલગઢ અને રાજ કરે છે પટિયાર રાજા.
hello hello
ભલે મારી બેન.
hello hello. બોલો રામા પીરની જય. આરતી શરૂઆત થઈ, 1000 રૂપિયા બોલજો. અમે અમારા પોતા માટે આવેલા નથી, અમે એક રામા બાપાનું કામ બાકી છે તે માટે મેં આવ્યા છીએ. એટલે દયા કરી બાપા હમો ધજાવાળા હમો તાકી થોડું ધ્યાન રાખજો. જરૂરથી અલગ ધણી મારો નાથ બેઠો ઈ સૌને આપવાનો તૈયાર ઈ આપશે. તમે 5 રૂપિયા આપશો ને તો તમને લાખો રૂપિયા આપશે, એ જરૂર અમને ખબર છે. એટલે થોડુંક ધ્યાન રાખી અને થોડાક વરહતા રહેજો. અને આરતી મારા બાપાની, આ ગામ તો અમે પહેલું વહેલું તમારા ગામ આવ્યા છીએ, બીજે ગયા નહીં. એટલે આરતી તો થોડી થોડે 1000 રૂપિયા ના ઉતરવી પડે, એટલે થોડું ઘણું જોતા રહેજો, આરતી બોલતા રહેજો અને અમારા સામું ધ્યાન રાખતા રહેજો. નેજાવાળો જરૂરથી તમારા માથે જરૂરથી દયા કરશે અને પ્રભુ તમને આપશે, આપશે ને આપશે. બોલો રામા પીરની જય.
હાલો.
सोने की सड़ी रुपए की मसाल, सोने की सड़ी रुपए की मसाल, जरिया का जामा पिंगलगढ़ना राजा भटियार ने जाजी खम्मा।